બિલકુલ, આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર. મોતના મુખમાં માસૂમો બચાવશે કોણ? જી હા, ખેડામાં શેઢી નદી પરના બ્રિજનું સમારકામ હવે મુસીબત બની રહ્યું છે. અહીંયાના લોકો પરેશાન થયા છે, કારણ કે જોખમી બ્રિજના કારણે લોકોમાં એક ડરનો માહોલ છે, ભય છે, છતાં પણ અહીંયાનું સ્થાનિક તંત્ર બેદરકાર છે, નિંદ્રાધીન છે. જીવના જોખમે લોકો બ્રિજ ક્રોસ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓને રોજ અહીંયા પસાર થવું પડે. અહીંયા બ્રિજ જે તૈયાર થયો છે, જે ડાયવર્ઝન આપવામાં આવ્યું તેના કારણે લોકો પરેશાન છે. શેઢી નદી પરના બ્રિજ પરથી જોખમી રીતે વિદ્યાર્થીઓ પસાર થાય છે. અહીંયાના લોકો રજૂઆત કરી કરીને થાકી ગયા, પરંતુ સ્થાનિક તંત્રને સંભળાતું જ નથી. અને હવે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોવાનું રહેશે કે અહીંયા સમસ્યા દૂર થાય છે કેમ. પરંતુ મુફદ્દલ, શું આપણે કોઈ આવેદનપત્ર આપીએ, મીડિયામાં સવાલ થાય ત્યારે જ પછી જાગવાનું, એવું આ લોકોએ માની લીધું છે?
વિકાસ, સૌથી પહેલા તો એ દ્રશ્યો એકવાર ફૂલ સ્ક્રીન બતાવો કે કઈ રીતે મોતના મુખમાંથી આ બાળકો પસાર થઈ રહ્યા છે. આ ભાઈ મદદ જે કરી રહ્યા છે, તમે એ દ્રશ્યને જરા ધ્યાનથી જુઓ. જો એ ખાબકે ને નીચે, તો નીચે સીધું મોત મોં ફાડીને ઊભું છે, મોં ફાડીને ઊભું છે મોત.
જરાક તો આમ તો પગ લપસે તો પછી હમ
જુઓ, આ આ જુઓ, તમે નીચે જુઓ, આ આ જગ્યામાંથી એ લોકો પસાર થઈ રહ્યા છે અને આ પરિસ્થિતિ સૌ કોઈ જાણે છે.
હમ
તંત્રના સંબંધિત અધિકારીઓ, વિભાગના સંબંધિત અધિકારીઓ, ત્યાંના નેતાઓ બધા જાણે છે. આ રીતે માંડ માંડ મુશ્કેલીથી એમને પસાર, અને આની અંદર જો ખાબક્યું બાળક તો શું થાય હાલત?
હમ
આ બિલોદરાની શેઢી નદી પરના આ દ્રશ્યો છે અને આને લઈને વૈકલ્પિક રસ્તો કાઢી આપવા માટે રજૂઆત કરાઈ છે, પણ હજુ સુધી ઉકેલ નથી આવ્યો. એનો અર્થ એવો છે કે આ લોકો એટલા બહેરા છે કે જ્યાં સુધી એમના કાનમાં ચીસ ના પાડવામાં આવે ત્યાં સુધી એ સાંભળતા નથી, અથવા તો જ્યાં સુધી કોઈના રુદનનો કલ્પાંત, કેમ કે તમે દુર્ઘટનાની જ રાહ જોઈ રહ્યા છો.
હમ
જો આ પ્રકારના દ્રશ્યો છે, ત્યાંથી માસૂમો રોજ નીકળી રહ્યા છે, વારંવાર રજૂઆત કરી છે, તમને જોખમથી પણ ચેતવવામાં આવ્યા છે કે સાહેબ આવું આટલું જોખમ છે અહીંયા, છતાં પણ તમે જો એમને પાટા બાંધીને ઊંઘી રહ્યા છો તો તમે કોઈના રુદનના કલ્પાંતની રાહ જોઈ રહ્યા છો.
આપણી સાથે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, કેટલા સમયથી આ પરેશાની છે, સમસ્યા છે? હવે શું અધિકારી જાગ્યા છે ખરા? શું કોઈ એક આશ્વાસન આપવામાં આવ્યું છે ખરા કે ભાઈ અહીંયા વૈકલ્પિક બીજો રસ્તો આપવામાં આવશે કે પછી આ જ સમસ્યામાં લોકોને રહેવું પડશે?
ચોક્કસથી અત્યાર સુધી તો જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને કોઈ પણ અધિકારીનું નિવેદન સામે નથી આવ્યું, પરંતુ ચોક્કસથી ગત જે ચોવીસ માર્ચથી આગામી ચોવીસ એપ્રિલ સુધી આ જે રસ્તો છે તે બ્રિજના સમારકામ માટે બંધ કરવામાં આવે છે અને તેને જ લઈને જે મુશ્કેલી છે તે સ્થાનિકોને ઊભી થઈ છે અને એના જ કારણે જે માસૂમ વિદ્યાર્થીઓ છે તે પણ આ બ્રિજ ઓળંગીને જોખમી રીતને પસાર થવા મજબૂર બન્યા છે. સાથે સાથે મેડિકલ ઇમરજન્સી અને રોજે રોજ
પણ સંદીપ સંદીપ વચ્ચેથી રોકીશ તમને હું. એક મહિના માટે જો એ બંધ કરવાના હતા તો બંધ કરતા પહેલા કોઈ વૈકલ્પિક રસ્તો નથી કાઢ્યો?
વૈકલ્પિક રસ્તાની જાહેરાત કરવામાં આવી છે કલેક્ટર દ્વારા.
એટલે જાહેરાતો તો ખૂબ થાય જ છે, આ લોકો જાહેરાતો કરવામાં પાવરધા છે.
આ અંગે જાહેરનામું
જમીન ઉપર કોઈ એમણે વ્યવસ્થા કરી છે ખરી?
જી જમીન ઉપર વ્યવસ્થા નથી, માત્ર જે જોડતા રસ્તાઓ છે, જે મુખ્ય રસ્તા ઉપરથી પસાર થાય છે, એટલે કે લાંબુ અંતર કાપીને જવા માટે આ લોકો મજબૂર બન્યા છે અને એ લાંબુ અંતર નથી કાપી શકતા, તેના જ કારણે આ જોખમી બ્રિજ ઉપરથી પસાર થવા આ લોકો મજબૂર બન્યા છે. અને તેમાં ખાસ કરીને જે વિદ્યાર્થીઓ છે, જેમને સમયસર શાળાએ પહોંચવાનું હોય છે ને જે આટલો લાંબો રૂટ છે તે કોઈ પણ વાહન તેમને તે દિશામાં મળી ન શકે, કારણ કે કહી શકાય કે
જી જી
બિલકુલ,
ત્રીસ થી વધુ કિલોમીટર એમને ફરવાનું થાય છે ને તેના જ કારણે.
આ એ સ્વાભાવિક છે સંદીપ, એટલે લોકોએ જે નજીકનો રસ્તો એ જ પસંદ કરવાનો છે. આભાર અમારી સાથે જોડાવા બદલ. વિદ્યાર્થીની એક પ્રતિક્રિયા છે એ પણ સંભળાવી દો.
રજૂઆત કલેક્ટરશ્રીને એટલી હતી કે જે બિલોદરા ગામની શેઢી નદી પર બ્રિજનું સમારકામ ચાલી રહ્યું છે, એટલે અમે આજ રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે સ્કૂલે જે આવતા જતા બાળકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્લસ બીજું કે બિલોદરાની આસપાસના ગામના એરંડિયાપરા, દવાપરા, મંગળપુર, વીણા જે ઘણા લોકો ધંધા અર્થે શેઢી નદી પરના કિનારે પર રહીને આવતા હોય છે નડિયાદ અર્થે ધંધા અર્થે, તેમને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્લસ બીજી વાત એ કે જે ડિસ્ટન્ટ ડિસ્ટન્સ આપ્યું છે પંદર કિલોમીટરનું.
એટલે આ જે સ્થાનિકો છે એમની વ્યથા રજૂ કરી રહ્યા હતા કે કઈ રીતે અહીંયાથી વિદ્યાર્થીઓને પણ પસાર થવું પડે છે અને સ્થાનિકો પણ પોતાના કામ ધંધા માટે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
બિલકુલ, આમાં એક જ રસ્તો છે કે વહેલી તકે આ બ્રિજનું સમારકામ પૂર્ણ કરો, પ્રોજેક્ટ પૂરો કરો, એટલે લોકોની સમસ્યા અહીંયા દૂર થાય. આશા રાખીએ કે અહીંયાની અહીંયાના જે પ્રજાજનો છે તેમની સમસ્યાને તેમનાથી તેમને મુક્તિ મળે. અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.
નમસ્કાર.
નમસ્કાર.